દયાપર હાઈવે પાસે આવેલ ટેકરી ઉપરથી માદક પદાર્થ ગાંજાના છોડનું વાવેતર કરનારને ઝડપી પાડતી એસઓજી પશ્ચિમ કચ્છ. ચૂંટણી અન્વયે આદર્શ આચારસંહિતા અમલમાં હોય, જેથી એનડીપીએસની પ્રવૃત્તિ સાથે સંડોવાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી એનડીપીએસની બધી સદંતર નાબૂદ કરવા માટે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વીવી ભોલાનાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ કાર્યરત હતા. તે સમય દરમિયાન ગઈકાલે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના રોજ એસઓજીના એએસઆઈ માણેકભાઈ રાજીયાભાઈ ગઢવીનાઓને મળેલી બાતમીના આધારે જરૂરી વર્કઆઉટ કરી દયાપર હાઈવે પાસે આવેલ ટેકરી પાસેથી આરોપી ચિંતનકુમાર ઇન્દ્રકુમાર પટેલ, ઉંમર વર્ષ ચોત્રીસ, મૂળ ગામ ગેરીતા પટેલવાસ એ વિજાપુર, જિલ્લો મહેસાણા, હાલ રહેવાસી દયાપર હાઈવે, તાલુકો લખતર, જિલ્લો કચ્છ ભુજવાડાએ ઝડપી પાડી તેના કબજામાંથી ગેરકાયદેસર વાવેતર કરેલ વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના છોડ નંગ ચાર, જેનું વજન ત્રણ પોઈન્ટ છસો એંસી કિલોગ્રામ, કિંમત રૂપિયા છત્રીસ હજાર આઠસોનો નાર્કોટિક્સનો મુદ્દામાલ ઝડપી પાડી ઉપરોક્ત મજકૂર ઈસમ વિરુદ્ધ દયાપર પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.